ભાભર વાવ રોડ પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ. પોલીસના કાફલા સાથે નગરપાલિકા દ્વારા દબાણ હટાવાયા. ભાભર વાવ રોડ પર 15 મીટર દબાણ હટાવવાના બદલે 10 મીટર દબાણ હટાવતા આક્ષેપો. થોડા સમય પહેલા 15 મીટર હટાવવા માટે સર્વે કરીને દબાણકારોને નોટિસ આપેલ, તો દબાણ હટાવવા કામગીરી દરમિયાન તંત્ર દ્વારા 10 મીટર દબાણ હટાવાતા તંત્ર પર ઉઠ્યા અનેક સવાલ. કોના આદેશ દબાણથી 10 મીટર દબાણ હટાવાયું? ભાભરમાં દબાણ હટાવવા બેધારી નીતિથી લોકોમાં રોષ. ભાભર વાવ રોડ પર માત્ર લારી ગલ્લાઓ, ચાની કીટલીઓ હટાવાઈ. 15 મીટરમાં આવતા પાકા દબાણો યથાવત. ભાભર વાવ રોડ પર દબાણોના ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન રહેશે. તો અગાઉ ભાભર એપીએમસીથી ગાય સર્કલ સુધી કાચા દબાણ દૂર કરવામાં વહાલા દવાલાની નીતિ અપનાવી હતી તેવા પણ આક્ષેપ થયા હતા. ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસર કોના દબાણથી વાલા દવાલાની નીતિ અપનાવે છે તેવા આક્ષેપ. નાના ધંધાવાળાના દબાણ હટાવ્યા, ગેરકાયદેસર બાંધકામ કેમ હટાવ્યા નહીં તેવી લોકોમાં ચર્ચા. 15 મીટર સુધીના દબાણો હટાવી રસ્તો ખુલ્લો કરવા નગરજનોની માંગ.
આજે મારે વાત કરવી છે ભાભરના વાવ રોડ પરના દબાણ હટાવ ઝુંબેશ બાબતે. પ્રથમ તો જે નગરપાલિકાએ જે ડિવાઈડરથી 14 મીટર સુધીનું દબાણ હટાવવા માટેની જે પ્રથમ નોટિસ આપેલી હતી, જે અગાઉ 4 તારીખ આસપાસ, અને પછી અચાનક જ સરકારશ્રીનો આદેશને ઉલ્લંઘન કરીને નગરપાલિકાની સાથે મળતિયા બિલ્ડરો અથવા નગરના જે આગેવાનો છે એમના મનમેળથી આજે 14 મીટરનું 10 મીટર થઈ જાય છે. અને 10 મીટર કેમ કરવું પડ્યું, એના કારણો શું? જ્યારે સરકારશ્રીનો આદેશ છે 14 મીટરનો, તો પછી 10 મીટર કરવાનું કારણ શું છે?